ગૃહમંત્રીએ આજે સુરતમાં મિલેટ્સ મહોત્સવ પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસમાં હાજરી આપી હતી. સુરત જિલ્લા કક્ષાના મિલેટ્સ મહોત્સવ પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ખુલ્લો મુકાયો હતો. દક્ષિણ ગુજરાતના મિલેટ્સ પ્રવક્તા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના પંચોતેર સ્ટોલ્સ ઊભા કરાયા છે. મુલાકાતીઓ માટે પ્રદર્શનો, લાઈવ ડેમોન્સ્ટ્રેશન તેમજ મિલેટ્સ વાનગીઓ માણવા માટે લાઈવ ફૂડ સ્ટોલનું પણ આયોજન કરાયું છે. ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે મિલેટ્સ ઉત્પાદન કરતા નાના ખેડૂતો માટે મિલેટ્સની ખેતી આશીર્વાદરૂપ બની છે. સાથોસાથ સ્વાસ્થ્ય માટે પણ ગુણકારી છે. પોષક તત્વોથી ભરપૂર અને તંદુરસ્તીનો ખજાનો હોવાથી મિલેટ્સને શ્રી અન્નની ઉપમા આપવામાં આવી છે. મોટા, જાડા, હલકા કે બરછટ અનાજ જેવા નામથી જાણીતા જુવાર, બાજરો, કાંગ, બંટી, બાવટો જેવા પરંપરાગત ધાન્યને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શ્રી અન્ન જેવું પવિત્ર નામ આપી તેના ભરપૂર સ્વાસ્થ્યવર્ધક ફાયદાઓ સમજાવી વિશ્વ ફલક ઉપર શ્રી અન્નની મહત્તા સ્થાપિત કરી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે મિલેટ્સના ગુણધર્મો, ઉપયોગિતા વૈશ્વિક સ્તરે પ્રચલિત થાય એ માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના પ્રસ્તાવ અને પ્રયત્નો પછી સંયુક્ત રાષ્ટ્રએ વર્ષ બે હજાર ત્રેવીસને આંતરરાષ્ટ્રીય મિલેટ્સ વર્ષ તરીકે જાહેર કર્યું હતું. કોરોના કાળ બાદ લોકોમાં સામૂહિક સ્વાસ્થ્ય જાગૃતિ આવી છે એનો ઉલ્લેખ કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે આજે લોકોના ડાયટ ચાર્ટમાં મિલેટ્સનો સમાવેશ થાય છે. લોકો જાડા ધાન્યના ગુણો, સ્વાદ અને પોષણ પ્રત્યે જાગૃત બન્યા છે. પ્રાકૃતિક ખેતીના ઉત્પાદનો સુરતવાસીઓ ઘર આંગણે ખરીદી શકે એ માટે મજુરા અને ચોર્યાસી વિધાનસભા વિસ્તારોમાં રવિ અને મંગળવારે વેચાણ કેન્દ્રો શરૂ કરાયા છે, જ્યાં સવારમાં ગણતરીના કલાકોમાં પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનો, શાકભાજી ચપોચપ વેચાઈ જાય છે અને પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધતા સુરત જિલ્લામાં સત્તર હજાર મેટ્રિક ટન રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટ્યો છે એમ જણાવી તેમણે આધુનિક સમયમાં પ્રાકૃતિક કૃષિ અનિવાર્ય હોવાનો મત વ્યક્ત કર્યો હતો. તેઓએ પ્રાકૃતિક ફાર્મર માર્કેટ પ્રદર્શનને ખુલ્લું મૂક્યા બાદ વિવિધ સ્ટોલ્સની મુલાકાત લઈ ખેડૂતો, એફપીઓના પ્રતિનિધિઓ સાથે સંવાદ કરી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશોકભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, સંયુક્ત ખેતી નિયામક કેવી પટેલ, સંયુક્ત બાગાયત નિયામક એચ એમ ચાવડા, જિલ્લા ખેતીવાડી અધિકારી સતીશ ગામિત, આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી એનજી ગામિત, કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર બી કે દાવડા, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વડા અને વરિષ્ઠ કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર જે એચ રાઠોડ, મનપાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયા, જિલ્લા પંચાયતના સભ્ય અને ખેત ઉત્પાદન સમિતિના ચેરમેન નિલેશભાઈ તડવી સહિત સુરત મનપાના પદાધિકારી, અધિકારીઓ, મિલેટ્સ પકવતા, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
અ, આજે સુરત ખાતે મિલેટ્સ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના બધા જિલ્લાઓથી અ, પ્રાકૃતિક ખેડૂત ભાઈઓ અને બહેનો પધાર્યા છે અને પ્રાકૃતિક ખેતી અ, ખે- પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદન શાકભાજી, ફલ, ફ્રૂટ અને પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પન્ન પ્રોડક્ટ્સનું આજે ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. પંચોતેર જેટલા સ્ટોલ્સનું આયોજન કરવામાં આવ્યું છે અને મારી બધી સુરત અ, વાસીઓથી એવી વિનંતી છે કે અહીંયા ચોક્કસ પધારે. અ, વનિતા આશ્રમમાં જે અ, આખું ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, આમાં પાર્ટિસિપેટ કરે, ચોક્કસ આવે અને અમારા ખેડૂત ભાઈઓ અને બહેનોનું અ, પ્રોત્સાહન વધારે.
શહેરની જનતાને શું સંદેશો આપશો?
મારી વિનંતી છે કે આપ ચોક્કસ અહીંયા આવો. અ, સ- બહુ સારું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. પ્રાકૃતિક ખેતી જે થાય છે ત્યાં આ પ્રોડક્ટ્સનું તમે પરચેઝિંગ કરીને ખેડૂત ભાઈઓ અને બહેનોનું અ, પ્રોત્સાહન વધારો અને પ્રાકૃતિક ખેતીને આપણે બધા મળીને આપણે આને પ્રમોટ કરીએ.
આવનારા સમયમાં કયા અ, સપના સાથે કેટલા એકરની અ, વાત કરવા જઈ રહ્યું છે?
આપણે પ્રયત્ન કરી રહ્યા છે કે દરેક અ, ગામમાં પ્રાકૃતિક ખેતી વધે. હવે અત્યારે બધા ખેડૂત ભાઈઓ અને બહેનોની પણ અ, પ્રાકૃતિક ખેતી મા- માટે ટ્રેનિંગ ચાલી રહી છે અને અ, સુરતમાં પણ પ્રાકૃતિક ખેતીને બહુ પ્રમોશન મળી રહ્યું છે.